આમોદ જંબુસરને જોડતો ઢાઢર બ્રિજ જર્જરિત હાલતમાં હોય, લોકો આ મામલે વિરોધ કરતા હોય તેવામાં ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા પહોંચ્યા છે ઢાઢર બ્રિજની મુલાકાતે. તેમણે વિઝિટ કરી બ્રિજની અને ચકાસણી કરી છે બ્રિજની હાલતને લઈને. આ બ્રિજ ઝૂલતો હોય તેવા પણ વીડિયો જ્યારે કેમેરામાં કેદ થયા હોય ત્યારે જિલ્લા કલેક્ટર પોતે બ્રિજની વિઝિટ કરવા માટે પહોંચ્યા હતા. ચકાસણી કરવામાં આવી છે. લાગતા વળગતા અધિકારીઓ સાથે વાતચીત કર્યા બાદ ઢાઢર નદી પરથી ભારદારી વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તમામ ભારદારી વાહનોની અવરજવર ઢાઢર નદી પરથી બંધ કરી દેવામાં આવી છે. સાથે જ આને લઈને આગળ પણ કાર્યવાહી કરવામાં આવશે. એસટી બસની વાત કરીએ તો એસટી બસની પણ વૈકલ્પિક માર્ગની સુવિધા કરી દેવામાં આવશે. એસટી બસને પણ ઢાઢર નદીના બ્રિજ પરથી પસાર થવા માટેની મનાઈ ફરમાવવામાં આવી છે. એસટી બસ સહિતના તમામ ભારદારી વાહનો માટે ઢાઢર બ્રિજ અવરજવર માટે બંધ કરી દેવાયો છે.
સાહેબ, ગંભીરા બ્રિજની જે ઘટના બની છે અને ત્યારબાદ આ આમોદનો ઢાઢર જે બ્રિજ છે એ બ્રિજની સમસ્યા શું છે ને આજે તમે એના ઉપર મુલાકાત આવ્યા છો તો શું આગળની પ્રોસિજર છે?
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે આ. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું. જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે, એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે, એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત જ અમે કરીશું.
બ્રિજ બંધ થશે તો વૈકલ્પિક વ્યવસ્થા?
વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મૂવમેન્ટ કરાવીશું.